હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવવા જઈ રહી છું સોલ્ટેડ સોયાબીન. તો સોયાબીન પોષક તત્વથી ભરપૂર હોય છે, પોષક તત્વનો ખજાનો જ કહી લ્યો ને. જે લોકો માંસ મચ્છી નથી ખાતા ને, જે લોકો વેજીટેરિયન હોય છે એના માટે બેસ્ટ ઓપ્શન છે, કારણ કે સોયાબીનમાં અઢળક પ્રમાણમાં પ્રોટીન હોય છે. ઘણા સોયાબીનને ઘઉં ભેગા દળવામાં નાખે છે રોટલીમાં અથવા તો ભાખરીમાં, અને ઘણીવાર તો એવું પણ થતું હોય છે કે કદાચ આ સ્વાદ ભાવતો નથી હોતો ઘઉં ભેગો રોટલી કે ભાખરીનો, તો આ બેસ્ટ ઓપ્શન છે કે આ રીતે સોલ્ટેડ સોયાબીન બનાવો. તો સોયાબીનમાં એડ કરીશું મીઠું અને થોડી હળદર એડ કરીશું અને ત્યારબાદ તેમાં એડ કરીશું પાણી. અને પાણી સોયાબીન ડૂબે ને તેટલું જ લેવાનું છે. તો ચમચીની મદદથી મિક્સ કરી લઈએ તો ખ્યાલ આવી જશે કે પાણીની જરૂર છે કે કેમ. જ્યારે પણ તમે આ સોલ્ટેડ સોયાબીન બનાવશો ને ત્યારે ઘરના નાના મોટા સૌ કહેશે કે મને હજી પણ આપ, કારણ કે આ બહુ જ સ્વાદમાં સરસ લાગે છે. તો ચોક્કસ ટ્રાય કરજો. થોડી પાણીની જરૂર પડી એટલે મેં થોડું પાણી એડ કર્યું છે. જોઈ શકાય છે, બસ આટલા પ્રમાણમાં જ પાણી લઈશું જેથી સારી રીતે પલળી જાય. હવે તેને વીસ મિનિટ માટે પલાળીને સાઈડ પર રાખીશું. વીસ મિનિટ બાદ એક કડાઈમાં લઈશું મીઠું. આ મીઠું જ છે પણ વારે વારે શેકવાથી તેનો કલર ડાર્ક થઈ ગયો છે. હવે ગેસ ઓન કરી દઈએ અને જે પલાળેલા સોયાબીન છે તેને આ રીતે મિક્સ કરી દઈએ, જેથી થોડા ઘણા જે મીઠું કે હળદર લાગ્યા વગર રહી ગયા હોય તે સારી રીતે લાગી જાય. અને વધારાનું પાણી કાઢી લઈશું અને પાણી નિતારીને સોયાબીનને આ મીઠામાં શેકી લેવાના છે. તો તેમાં એડ કરી દઈએ. હવે આ લો ફ્લેમ પર જ શેકવાના છે, એટલે આ મીઠું છે ને પહેલાં તો પાણીવાળા સોયાબીન છે એટલે તેના ફરતે ફરતે ચોંટી જશે, પણ જ્યારે શેકાવા માંડશે ને થોડું ગરમ થશે ને એટલે જે મીઠું છે ને તે છૂટું પડી જશે. જોઈ શકાય છે મીઠું છૂટું પડી ગયું છે. જ્યારે સારી રીતે શેકાવા લાગે ને ત્યારે તેમાંથી અવાજ આવશે, જેમ કે ધાણી ફોડતા હોય એને તેવો, એટલે સમજવું કે હવે સોયાબીન શેકાવા માંડ્યા છે અને થોડો કલર પણ ચેન્જ થઈ જશે. આ રીતે આપણે ચણા પણ શેકતા હોઈએ છીએ, જે છાશમાં પલાળીને કરતા હોઈએ છીએ, એ પણ વધારે સારા લાગે છે. તો ઓલમોસ્ટ સોયાબીન શેકાઈ ગયા છે.
લગભગ પંદરથી વીસ મિનિટ લાગી આટલા સોયાબીન શેકાવામાં. શેકાઈ ગયા છે સોયાબીન. તો હવે ગેસ બંધ કરી દઈએ. હવે એક ઘઉં ચાળવાની ચાણીમાં આ સોયાબીનને ચાળી લઈશું, જેથી મીઠું છે તે ચળાઈને નીચે આવી જાય. તો આપણા સોલ્ટેડ સોયાબીન શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે થોડા ઠંડા થાય પછી તેને એક એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું અને બને ને તો અડધી મુઠ્ઠી જેવા રોજે સોયાબીન ખાવાના, જેથી સારા એવા પ્રમાણમાં પોષક તત્વ પણ મળી રહે અને પ્રોટીન પણ મળી રહે. આ સોયાબીન જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવા લાગ્યા તમને. આવજો.